રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના સો કલાકના અલ્ટીમેટમ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં અસામાજિક તત્વો સામે સુરત પોલીસે કરી લાલ આંખ રાજ્ય પોલીસ વડાની અસામાજિક તત્વોની યાદીની સૂચના બાદ સુરત પોલીસે પણ અસામાજિક તત્વોનું લિસ્ટ કર્યું તૈયાર સુરત શહેર એ ડિવિઝન દ્વારા એકસો એકવીસ ક્રિમિનલોનું લિસ્ટ થયું તૈયાર જેમાં સો જેટલા આરોપી હાર્ડકોર ક્રિમિનલનો સમાવેશ

ઝોન વન વિસ્તારના એ ડિવિઝન વિસ્તારમાં સમાવિષ્ટ કાપોદરા સરથાણા તથા લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ અને જેના જેની ઓળખ અસામાજિક તત્વો તરીકે થયેલ છે તેવા કુલ એકસો એકવીસ વ્યક્તિઓને પોસ્ટે બોલાવી અને તેમાં પણ ખાસ કરીને મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓના આરોપીઓની એક ઓળખ પરેર અને ઇન્ટ્રોગેશનની કામગીરી કરવામાં આવેલ અને તેઓને સૂચના આપવામાં આવેલ છે કે તમે જે પણ કોઈ કાર્ય કરી રહ્યા છો એમાં કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર કૃત્ય કરશો તો તમારા વિરુદ્ધ નિયમો અનુસાર અને કાયદાકીય રીતે કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને કાયદાકીય સખત કાર્યવાહી કરવામાં આવશે ઉપરોક્ત જે ઓળખ પરેડ અને ઇન્ટ્રોગેક્શન પરેડ રાખવામાં રોજે રોજ કરવામાં આવનાર છે અને અસામાજિક પ્રવૃત્તિ ઘટાડવા માટે મહેરબાડીજીપી સાહેબ ના દ્વારા જે સૂચના આપવામાં આવેલ છે તેનું કડક માં કડક પાલન કરવામાં આવી રહ્યું છે